સયાજી હોસ્પિટલમાં ખાનગી એમ્બ્યુલન્સ માટેના સ્ટેન્ડની માંગણીને લઈને ખાનગી એમ્બ્યુલન્સ વાળાઓએ હડતાલ પાડી હતી. શહેરની સયાજી હોસ્પિટલ સિવાય રાજ્યની અન્ય હોસ્પિટલોમાં ખાનગી એમ્બ્યુલન્સ માટેના સ્ટેન્ડની ફાળવણી સરકારી હોસ્પિટલમાં કરવામાં આવી છે, જ્યારે સયાજી હોસ્પિટલમાં સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી નથી. આ જ માંગણી સાથે આજરોજ ખાનગી એમ્બ્યુલન્સના સંચાલકો દ્વારા એસએસજી હોસ્પિટલમાંથી કોઈ દર્દીને ન લઈ જઈ હડતાલ ઉપર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો અને એસએસજી હોસ્પિટલમાં ખાનગી એમ્બ્યુલન્સ માટેના સ્ટેન્ડની ફાળવણી કરાય તેવી માંગ કરી હતી.
આજના રોજ અમારે આ જેટલી બી ખાનગી એમ્બ્યુલન્સવાળા છે, અમે તમામ તમામ અત્યારે ભેગા થયા છે. અમારી એક જ માંગ છે કે સરકારી હોસ્પિટલની અંદર એસએસજીની અંદર અમને પાર્કિંગની વ્યવસ્થા આપે, કારણ કે દર સુરત, ભરૂચ કે અમદાવાદ બધી જગ્યાએ દરેક ખાનગી એમ્બ્યુલન્સવાળાને પાર્કિંગ આપવામાં આવ્યું છે. જ્યાં સુધી અમને પાર્કિંગની વ્યવસ્થાની ગોઠવણ નહીં થાય ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. અહીંયાથી કોઈપણ સેવા અમારી પૂરી પાડવામાં આવશે નહીં. બીજું કે કોઈપણ બીજી ખાનગી એમ્બ્યુલન્સો બી અહીંથી સેવા પૂરી પાડવા દેવામાં આવશે નહીં. અને સરકારી વાહન કોઈ પણ હશે, એમ્બ્યુલન્સ સરકારી વાહન કોઈ બી હશે, એ લોકોને પૂરી પાડતા હશે, એમાં અમને કોઈ રોકટોક કરવામાં આવશે નહીં. હવે એમાં શું છે કે એ લોકો વડોદરાની બહાર એટલે લાંબી વર્દી હોય કે ધારો કે સમજો 400-500 કિલોમીટર કે 1000-2000 કિલોમીટર સુધી, તો સરકારી ગાડી અહીંયાથી એટલી લાંબી જતી નથી. એટલે દરેક જગ્યાએ કે શું છે કે ભાઈ એ લોકો વ્યવસ્થા કરવા માટે એવું કહે છે કે ભાઈ તમે ખાનગી એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરો કે જે લાંબી લઈ જતા હોય. એ જે તે કોન્ટેક્ટ નંબર કોઈનો બી ફોન આવે એ વ્યક્તિ, ફાયર બ્રિગેડના ફોન અમારા પર નથી આવતા, એ પણ નથી આવતા, એ કોઈ પણ અમને આ લોકો ફોન કરતા નથી. એ ખોટા લેવામાં આવ્યા છે અને જે બી માણસ પકડાશે અમે એના વિરુદ્ધમાં કાયમ માટે અમે ધંધોનો બંધ કરાવવા દઈશું એ વ્યક્તિ માટે. એ જે માણસ હશે એ ડ્રાઈવર હશે. અમે 10 રૂપિયા ફાયર બ્રિગેડમાં અત્યારે 10 રૂપિયા જવાના, 10 રૂપિયા આવવાના. હવે અમારો ભાવ એ જ રહેવાનો છે અને એ જ ચાલે છે કે અહીંયાથી 10 રૂપિયા કિલોમીટર જવાના અને 10 કિલોમીટર આવવાના. હવે 100થી 125, 150 કિલોમીટર હોય ત્યાં સુધીમાં ઉચ્ચક ભાડું છે, બાકી ઉપર અમે કિલોમીટર જ ચાલીએ છીએ. ના, 10 રૂપિયા જવાના 10 રૂપિયા આવવાના ભાવ ચાલે છે, નથી ચાલતી. કોર્પોરેશનનો ભાવ 10 રૂપિયા છે, જવાનો 10 રૂપિયા આવવાનો છે. એ તો ભાઈ માણસની વ્યવસ્થા હોય, કોઈ 100 રૂપિયા બી આલે, કોઈ 200 રૂપિયા આલે તો બી કોઈ મૂકી આવે છે, ઘણા મફત બી મૂકી આવે છે. એ જે બી માણસ પકડાય એના માટે તમે કાયદેસર કાર્યવાહી કરી શકો છો.